ગુજરાત સરકાર દ્વારા Gujarat Public Service Commission April બે હજાર છવ્વીસની સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરવા માટે Vadodara શહેરમાં ઇન્દુ ફાઉન્ડેશનના માધ્યમથી એક નવી શરૂઆત કરવામાં આવી રહી છે. એકવીસમી સપ્ટેમ્બરે એના સંદર્ભની સ્કોલરશીપ એન્ટ્રન્સ ટેસ્ટ રાખવામાં આવી છે, જેમાં પાંત્રીસ વર્ષથી નાની ઉંમરના કોઈપણ યુવાન જે તૈયારી કરતા હોય, જે ભૂતકાળમાં GPSCની પરીક્ષા આપ્યા હોય પણ સફળ ન થયા હોય, અથવા તો જેમણે પ્રિલિમ પાસ કરી હોય પણ મેન્સ અથવા તો ઇન્ટરવ્યુમાં સ્પર્ધાત્મક પરીક્ષામાં એમનું સિલેક્શન ન થયું હોય, એવા લોકોને ખાસ કરીને એકવીસમીની પરીક્ષા આપવા માટે અમારી વિનંતી છે. Vadodara શહેરમાં દરરોજ છ કલાક અને ટોટલ છ મહિનાના સમયગાળામાં આઠસો કલાકથી વધારે સ્પર્ધાત્મક પરીક્ષાની ક્લાસરૂમ સાથેની જ્યારે ટ્રેનિંગ કરવાની હોય, પર્સનાલિટી ડેવલપમેન્ટ માટેનો કોર્સ જેમાં ચલાવવાનો હોય, જેમાં રાઇટિંગ સ્કિલના સંદર્ભમાં વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવાનું હોય, ત્યારે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ એ ક્યુઆર કોડ પરથી એક ફોર્મ ભરી અને એમને એમનું સેન્ટર બતાવવામાં આવશે. એકવીસમી તારીખની પરીક્ષા માટે આ ક્યુઆર કોડના માધ્યમથી આપ આપનું ફોર્મ ભરી શકો છો. Vadodara શહેરના સૌ ચૂંટાયેલા પ્રતિનિધિઓ, Vadodara શહેરના સંગઠનના સૌ લોકો અને Vadodara શહેરની જનતાના સુધી આ વાત પહોંચાડવા માટે આજની આ પ્રેસ કોન્ફરન્સનું આયોજન કર્યું છે અને એમના માધ્યમથી પણ, એમના Facebook ઉપરથી પણ આપણને આ ક્યુઆર કોડ મળી શકશે અને આ ફોર્મ ભરી અને આપ એકવીસમી સપ્ટેમ્બરે ચોક્કસ આમાં ભાગ લો એવી અમારી આપ સૌને વિનંતી છે. Vadodaraમાં અત્યારે ચાર સેન્ટર નક્કી કર્યા છે, પણ જે લોકો જે વિસ્તારમાં રહેતા હશે તે પ્રમાણે એ લોકોને સેન્ટરની ફાળવણી કરવામાં આવશે.